તળાજા નગર અને આસપાસનો વિસ્તાર ઐતિહાસિક છે. તાલધ્વજ ડુંગર તેનું પ્રમાણ છે. ત્યારે નજીકના ઊંચડી ગામે આશરે 100 વર્ષ જૂનું રામજી મંદિરના ખોદકામ દરમિયાન બુદ્ધ ભગવાનની બે અને ગણપતિ દાદાની એક દટાયેલી પુરાતન પ્રતિમા મળી આવતા અહીં એકાદ સદી પહેલા જૈન દેરાસર હોવું જોઈએ તેવી માન્યતા ગ્રામજનોમાં ફેલાઈ છે. તળાજાના ઝાંઝમેર, કામરોળ, દાઠા સહિતના કેટલાક ગામો એક સમયે જૈન ધર્મના લોકોની વસ્તીવાળા ગામ તરીકે આજે પણ ઓળખાય છે. દાઠા જૈન ધર્મના લોકોનું ધર્મસ્થાન છે, ત્યારે હાલ જૈનોના પવિત્ર પર્યુષણ પર્વ ચાલી રહ્યા છે. ત્યારે ઊંચડી ગામે ખોદકામ દરમિયાન બુદ્ધ ભગવાનની આરસની બે પ્રતિમા અને એક ગણપતિ દાદાની પુરાતન પ્રતિમા મળી આવી છે. ગામના અગ્રણી વિક્રમસિંહ રાઠોડે જણાવ્યું હતું કે ગામમાં આશરે 100 વર્ષ જૂનું રામજી મંદિર હતું, તેને નવું બનાવવા માટે ડોગલા ખોદકામમાં આવતા હતા. તે સમયે ત્રિકમ મારતા અહીં કંઈક મજબૂત વસ્તુ પડી હોવાનું જાણ થઈ હતી. આથી સલામત રીતે જોતા દોઢેક ફૂટની બે પ્રતિમા જૈન સંપ્રદાયના ભગવાનની મળી આવી હતી. આ મૂર્તિઓ નીકળતા ગામ લોકોમાં કુતૂહલ ફેલાયું હતું. અહીં ભૂતકાળમાં જૈનોની વસ્તી અને જિનાલય હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. પુરાતન વિભાગ આ બાબતે તપાસ કરે તો ખોદકામ દરમિયાન મળી આવેલી મૂર્તિઓ ક્યારની અને કયા સંપ્રદાયના ભગવાનની છે તે ચોક્કસ વાત બહાર આવી શકે તેમ છે.